સીતારામ, કેમ છો બધાય મજામાં? તો ભાઈ તમને બધાને એવું લાગતું હશે કેમ એકલા છે, પણ એ જાણે બપોરા કરી ગયા છે. એક ભાઈનો ફોન હતો તે કાંઈક જમીન બાબતમાં, અને એને તો એવું નાનું મોટું કામ હોય જ તે. અને આપણે મારે આજ સુખડી બનાવવી છે તો તૈયારી કરી છે અને અમુક જો બધું તૈયાર કરીને બેઠી છું વાટ જોઈને, પણ કાંઈ આવ્યા નથી. પણ હવે મારે કેમ કે ચાર સાડા ચાર જેવું થઈ ગયું છે એટલે શરૂઆત કરી દેવી છે એવો વિચાર કર્યો છે. તો હવે જોતા રહ્યો વિડીયો આગળ. જો આપણે બધું તૈયાર કરીને બેસી ગયા છીએ. આ ઘઉંનો લોટ છે, બહુ જાડોય નહીં બહુ ઝીણોય નહીં, મીડિયમ સાઇઝનો એ રીતનો દળાવેલો છે. પાંચસો ગ્રામ છે લોટ અને દોઢસો ગ્રામ ગુંદર છે, પચાસ ગ્રામ ટોપરું છે, સો ગ્રામ બદામ છે અને સો ગ્રામ કાજુ છે. અને ગોળ આપણે નથી લીધો કેમ કે માખ્યું થાય વધે એટલે પછી લઈ લઈશું. અને હવે આપણે આ કાજુ બદામને ખાંડી નાખી. અને આપણે આ પાક વસ્તુ એવી છે ને કે શિયાળામાં જ તે બનાવાય બેક વધારે. એટલે શિયાળામાં શું છે કે આપણને કડનો દુખાવો હોય આ તે, અને આમાંય તે સારું. આપણે જો અડદિયો બનાવ્યો, ખજૂર પાક બનાવ્યો, અને ગયા વર્ષે આપણે આના સુખડી બનાવી એની જગ્યાએ આપણે લાડવા બનાવ્યા હતા, એનો વિડીયો છે. અને આજે આપણે સુખડી બનાવી છે. એટલે શિયાળામાં આ બધી પાકની વસ્તુ બહુ ગુણકારી અને શિયાળામાં લાગે મીઠું આ બધું. હવે આપણે કાજુ બદામ તો ખંડાઈ ગયું છે અને ચૂલો જીગી વાળો આપણે આ ગુંદર તળી નાખી. આ આપણે પિત્તળની તવી છે પણ આને ગારો લગાડ્યો છે. અને આમાં શું છે કે આમાં જ ગોળ ઊનો કરવો જોઈએ આ ગુંદર તળીએ પછી, એટલે આ નાની હોય ને તો સારું પડે. પછી આપણે મોટી મૂકશું. આમાં આપણે ઘી જોઈએ ને એમાં જ નાખવાનું છે.
આપણે ઘી તો ગરમ થઈ ગયું છે. આપણે ગુંદર તો તળાઈ ગયો છે અને હવે આપણે મોટી તવી મૂકી દીધી છે. આમાં ઘી નાખી દઈએ. આપણે ઘી પાંચસો ગ્રામ ઉપર નાખીએ થોડુંક. હવે આપણે ઘી તો ગરમ થઈ ગયું છે, લોટ નાખી દઈએ. અને આપણે છે ને આને થોડુંક નરમ જ રાખવું પડે, કેમ કે નકર આ બધો મસાલો આવે ને એટલે કોરું પડી જાય નકર. હવે આપણે આને છે ને ધીમે તાપે આમને શેકાવા દેવાનો છે. એકદમ દાણો લાલ થઈ જાય ને પછી આપણે ઉતારવાનું છે અને પછી બધો ભૂકો મેવો નાખશું.
હા હા ડેજી ધીમે. હા આવું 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 આવું. સીતારામ, કેમ છો બધા મજામાં?
આવી ગયા.
હા હા આવી ગયો છું.
હા, હું તો જો સુખડી મણી બનાવવા.
હા તે એમ જ હોય ને ભાઈ તો. હા હા થાકી ગયા હો, બહુ રખડ્યા પણ.
હા, હવે પાછો તડકો ઘણો પડે છે.
હમ તડકો પડવા માંડ્યો, બપોર ગાળે તડકો હોય, સવારમાં ઠંડી હોય, આ બધું ઋતુ બદલાતી જાય, આ રીતનું છે બધું. આપણે ભાઈ આમાં એવું થયું કે ભાઈ ગામમાંથી ભાઈ અને એક ગામમાંથી ભાવનગરથી મહેમાન હતા, તે જમીનનું હતું કામકાજ હતું. અને ભાઈ આપણી ઉપર એટલો તો માણસોને ઓલું કે ભાઈ બાપભાઈને આપણે હારે લઈ જઈએ એટલે જગ્યા જોવામાં આ તે એને કંઈક લાઈન દોરી કરવી હોય એ બધામાં ફેર પડે, એટલે આપણને હારે લઈ જાય ને આપણી ઉપર એટલો વિશ્વાસ ધરાવે એ આપણા માટે બહુ સારી વાત કહેવાય. અને ભાઈ
આપણે જો લોટ તો એકલા શેકાઈ ગયો છે, તો ઉતારી લીધો છે. ગોળ સોલવાનો બાકી છે, પછી પેલા સોલી નાખીએ. હવે
હું હોત તો બધું કમ્પ્લીટ થઈ જાત ને હારો હાર. આપણે થોડી થોડી મદદ કરાવી હો પાછા, આજ નહોતો એટલે જો ક્યાં ગોળ થઈ ગયો ને એમ હું થોડી થોડી નકર મદદ કરાવું હું.
ગોળ રહી ગયો.
પણ આજ ભાઈ આપણે એવું નથી ઘરે જ મદદ કરાવવાની હોય, બહારથી એવું કાંઈક હોય ને આપણો ભાવ એવો હોવો જોઈએ કે ભાઈ કોકને આપણે મદદરૂપ થઈ, કોકના સારા કાર્યમાં અને કોકને કાંઈક નવું રસાવતા હોય તો એમાં આપણો હાથ હોય કે ભાઈ આપણે સારા કાર્યમાં એને હારે જોડાણા છીએ તો આપણા આત્માને ખૂબ આનંદ થાય કે ભાઈ કોકનું આપણે સારું કાર્ય કરીએ છીએ. તો હવે આપણે બેઠા છે એટલે વાતમાંથી વાત બધી વાત થોડીક કરી જ દઉં આજ, એટલે મજા આવશે. એટલે આ ગોળ સોલે ને એટલે થોડોક ટાઈમ છે આપણી પાસે, એટલે થોડીક વાત કરું, બરોબર ને? તો મારા પપ્પા ગમે ત્યાં ગમે જમીનની બેઠક હોય, પ્લોટની બેઠક હોય, બીજું કાંઈક વ્યવહારિક કામ હોય, કાંઈ તે ગમે ત્યાં બેઠા હોય એટલે ભાઈ વાત થાય કે ભાઈ છે, એટલે કે ભાઈ ભાઈ અમારે બાનું નથી જોતું, ફલાણા ભાઈ છે, એટલે બસ બધું આવી ગયું તમ તારે. એટલે આવો વ્યવહાર મારા બાપાનો હતો. અને એ જ રીતે આપણે એવું તો ન પણ એનું જાળવી રાખ્યું છે. એટલે હજી આપણે એવા કાંઈક કાર્ય હોય એમાં આપણને કોઈક પૂછે છે કાંઈક જમીન લેવી હોય આ તે, તો અને આપણું ધ્યાન પડે એટલે હવે આપણને એ રીતનું ઓલું કરતા હોય. હવે આ વાત કરવામાં મને એક વાત યાદ આવી ગઈ. હવે આપણે કે ભાઈ માનવતા, વ્યવહાર, પછી હાચી નીતિ જે કાંઈ જે છે અને માણસ હારે સંબંધ શું મહત્ત્વનું છે. હવે એ વાત મને યાદ આવી ગઈ એટલે તમને વાત કરું છું. એક આ પહેલાંની વાત છે, એની ઉપર આપણને જીવનનો ઘણો સાર મળી જાય અને બહુ આમ જાણવા જેવી વાત છે. એટલે આ હોંશીતાનું યાદ આવ્યું એટલે તમને વાત કરું. અને ભાઈ આપણે આમાં ટૂંકમાં વાત કરવાની હોય, એવું કાંઈ લાંબી તો વાત કરવાની ન હોય, બને એટલે ટૂંકી વાત કરી દઉં. તો ભાઈ એક પ્રસંગમાં એક બેન આવીને બેઠા હતા અને ભાઈ મીડિયમ એને જે શરીર ઉપર જેટલું થોડું ઘણું પહેરવા જેવું હોય એટલું ઘરેણું પહેરેલું હોનું ટૂંકમાં. હવે બે પાંચ બૈરા આવ્યા, પ્રસંગ હોય એટલે આવે, એ બાજુમાં આવીને બેસી ગયા અને આ બેનની હમું જોઈને બેઠા હતા, એ બેનની હમું જોઈને બધું આમ જોઈને પછી વાતું કરવા મળ્યા કે ભાઈ જો આ પ્રસંગમાં આવે તો સે કાંઈ હોનું કાંઈ પહેર્યું હોય ને, સે કાંઈ હાર કાંઈ આ તે એવી હજી વાતું કરતા હતા. ઓલા બેનને જેવું તેવું સંભળાય, પણ હવે એ બેન કાંઈ બોલ્યા નહીં. ઘડીક થયું એટલે આદમીમાં વાણાતાણ થવા પડે. વાણાતાણ એટલે ભાઈ આવ્યા કે ભાઈ આવો આવો, એટલે ભાઈ તમે અહીંયા વહી આવો, એટલે ભાઈ તમે અહીંયા વહી આવો, એવી હજી વાત થવા મળી. એટલે ઓલા જે પાંચ બૈરા બેઠા બેઠા હતા ને એનું ધ્યાન ના ગયું કે ભાઈ આ કોણ આવ્યું કે બધા એમ ત્યાં અહીંયા આવો ને અહીંયા આવો ને બધા એટલું બધું માન આપે છે, આ કોણ? કે આ પડખેથી બેન જે હતા એ બોલ્યા એ કે એ મારું ઘરેણું છે ભાઈ. હું એટલે માણસોમાં આ રીતનું હોવું જોઈએ. હોના કરતાં મહત્વ જે વ્યવહાર, જે લાગણી અને જે પ્રેમ એનું છે. એટલે માણસને લાગણી પ્રેમ આપે તો એ વસ્તુ હોના કરતાં કિંમતી છે. આ મારું માનવું છે. જીવન એવું હોય તારે માણસ આવો આવો કરે અને ભાઈ એ રીતનું થાય અને એ હાસુ આપણે કમાણા કહેવાય અને એ હાસુ. બાકી હોનું દેખાવ છે, બાકી હોનાથી આપણો કાંઈ વ્યવહાર કે સંબંધ વધી જાતો નથી. એ તો ભાઈ સંબંધને વ્યવહાર બાંધવા પડે અને ગહાવવું પડે અને ભાઈ જેવા માણસ એ રીતનું એને હારે રહેવું પડે તો લાગણી અને સંબંધ બંધાય અને જળવાય રહે. બાકી ઓલા ઘોડે કે આમ તેમ વાતું કરવાથી કાંઈ સંબંધ જળવાઈ રહેતા નથી. ઘણા ગહારા, ઘણું આશ્વાસન આ છે બધું તમે ખમી ખાવ ત્યારે માણસ હારે લાગણી અને પ્રેમના સંબંધ બંધાય છે. આવું છે ભાઈ, મારું માનવું આવું છે, બરોબર ને?
બરોબર ને, આશીર્વાદ છે ને. તો ગોળ સોલાઈ ગયો હશે આપણે. પાછી તવી મૂકી દઈએ, સેજ ગરમ કરીએ પછી હેઠું ઉતારી લઈએ.
હવે આપણે ગોળ નાખી દઈએ આમાં.
જો ભાઈ ગોળ નાખ્યો અને સુખડી બને. તો હવે આમાં વાત ગમે ના ગમે એ વાત મળી જાય. તો બેઠા બેઠા વાત તમને આ કરી દઉં કે આ સુખડી બને એટલે આને સુખડી જ કહેવાય. અને આ ભાઈ પહેલાનું એક મીઠાઈ જ કહેવાતી, વરામાં સુખડી અને સણાનું શાક થતું આજથી વર્ષો પહેલા, એટલે આ એક મીઠાઈમાં ગણાય સુખડી. અને રીંગણાનું શાક એ રીંગણાનું શાક જ કહેવાય. એટલે જેનું જે જીવનમાં મહત્વ છે એ જ છે કે ભાઈ જે સારો માણસ હોય તો એ સારા માણસ તરીકે જ તે, કારણ કે એની ઉપર કોકને ઈર્ષા ભાવ હોય એટલે નટ નવી આડી વળે કોક વાત કરતા હોય તો ભાઈ એ એની નબળાઈ છે. બાકી જે હારા છે એ હારા જ રહેવાના અને જે નબળી વાત છે એ નબળી જ રહેવાની. જિંદગીમાં એમાં માણામાં ગમે એટલો આગળથી પાછળ થઈ જાય પણ જે જીવનમાં જે કાંઈ કર્યું હોય અને જે કમાણા હોય સારું કે મોડું એ જિંદગીભર જીવે ત્યાં સુધી હારે રહે અને એની પેઢીઓ સુધી રહે. આ આવું છે ભાઈ. એટલે સુખડી એ સુખડી અને રીંગણાનું શાક એ રીંગણાનું શાક, આ તફાવત જીવનમાં હોય છે ભાઈ.
હાલો આપણે ઉતારી લઈએ હવે, કેમ કે આને ગોળ નાખ્યા પછી બહુ ઊનું ન કરાય, તોય ગોળ ગળી જાય. નાખી દે કાજુ બદામ.
હલો ભાઈ, આ નાખું છું જોવો બદામ. હવે નાખું ભાઈ કાજુનો ભૂકો આ.
હાલો ગુંદર નાખી દો.
હવે ભાઈ આમાં નાખીએ આપણે ગુંદર. વાહ ભાઈ વાહ, કેમ થાય છે?
હવે આમ તો
હવે ભાઈ નાખીએ આમાં ટોપરું. અને ભાઈ ટોપરું છે ને ગુંદર એ ઘી પી જાય હું, એટલે આમાં ઘીની માત્રા વધારે હોવી જોઈએ તો જ ટોપરું નાખવાનું, નકર ટોપરું નાખવાનું નહીં, બાકી ઘીને સૂહી જાય. હા જે તો ભાઈ આપણે ટોપરું નાખ્યું પણ જે માપમાં જોવે એટલું જ ઘી છે એટલે વાંધો નથી ભાઈ. હમ અને ભાઈ આ સુખડીને આ હજી આઈટમ શિયાળામાં એવી છે કે ભાઈ શિયાળામાં તમને ગળ્યું ખાવાનું મન થતું જ હોય, પણ હવે આ ગોળખંડની આઈટમ રહી એટલે એક બટકું સુખડીનું ખાઈએ તો ઘણો મજા આવે. અને આપણને નહીતર ખાવા બેઠીએ એટલે ગોળે ત્યાં સાંભળે આપણને શિયાળામાં, એટલે શિયાળામાં ગળ્યું સાંભળે આપણને. એટલે આવું બનાવેલું હોય તો ભાઈ થોડું થોડું ખાવા થાય. અને આપણે
હું શું કરવાનું?
ઘરે દીકરી દીકરા છે તો ન્યાય પાછું આપણે આ મોકલાવશું. અહીંયા આપણે એકલાને કાંઈ એટલું બધું જોવે નહીં. હવે ઓછા વધુ પડ્યું હોય તો બે થાળીમાં હરખું કરી નાખો અને પછી દબાવી દઈએ. અને હવે ભાઈ હું કાંઈક બહાર ગયો હોઉં તો વાંધો ન આવે, બધી અમુક આઈટમ બનાવી નાખે. અને ભાઈ અને એ જ હોવું જોઈએ ભાઈ, આપણે ઘરે હોય ન હોય અને સંભાળી લે એ જ ભાઈ સારું કહેવાય ને. તો હવે ભાઈ સુખડી હાઈ ક્લાસ બની ગઈ, બે થાળીમાં ઢાળી દીધી છે. અને હવે બટકા પાડી દો, થોડી થોડી ઠરી ગઈ છે એટલે એ રીતનું કરીએ. અને ભાઈ આપણે જે રેગ્યુલર કોમેન્ટ કરે એના નામ લઈ લઈએ. હવે નામ છે જયુભાઈ કાનભાઈ દરબાર સલાળાથી. જય માતાજી ભાઈ, સીતારામ, કેમ છો, મજામાં? ભાઈ બીજું નામ છે ફાલ્ગુનીબેન આચાર્ય, સીતારામબેન મજામાં? અને બાકીના નામ ક્યાં છે? હવે આવજો ભાઈ, હુકડીમાં તો હજી થોડીક ગરમ છે એટલે બટકા પાડવામાં થોડીક વાર લાગશે, થોડીક ઠરવા દેવી પડશે.
બહેનોના નામ છે હર્ષાબેન યુએસએ થી. કેમ છો બેન, મજામાં?
અને બાકી નામ છે દમયંતીબેન પટેલ, મૈસૂર કર્ણાટકથી. સીતારામબેન મજામાં? જો ભાઈ હુખડીના બટકા હાઈ ક્લાસ પડે છે અને સુગંધ એ મસ્ત આવે છે હો, પણ થોડી ઠરવા દઈએ ને તો આ ખાવામાં જમાવટ થાય, બાકી ગરમ ગરમ ન મજા આવે. હું બાકી આમ તો થાય છે કે ભાઈ આકણી બે બટકા સાખી લઈએ હું, પણ હવે ઠરવા દેવી પડે. અને બટકા જરાક આમ આમ આડાવળા તરાહા મરાહા થાય છે, પણ હવે આપણે ઘરે જ ખાવાની હોય એટલે વાંધો નહીં.
તમારે રહેવા ન આવડે.
હવે તો જો આપણે સુખડી સરસ બની ગઈ છે અને બટકાઈ સરસ પાડી દીધા છે.
અને ભાઈ આવી કંઈક નવી આઈટમ બને એટલે હસી મજાક કાંઈક થતું હોય એટલે અમે ઘડીક ભાઈ દાંતે ચડ્યા, હું આમાં ઘડેક હસવું આવી ગયું છે. એટલે હવે ભાઈ આ સુખડી છે ને ડબ્બામાં ભરશે બટકા હાઈ ક્લાસ. અને ભાઈ એક થાળી આપણે દિત્યા સ્વામિયા માટે મોકલશું. અને ભાઈ દીકરા ખાન મજા આવે. અને ભાઈ અમારો આ વિડીયો તમને જોવામાં મજા આવે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. અને ભાઈ ખાસ કરીને જે નવા જોડાણા હોય એ સબસ્ક્રાઈબ કરજો, એટલે અમને આનંદ થાય, તમને આનંદ થાય. અને ભાઈ કોમેન્ટ કરો તો કોમેન્ટમાં પૂરું નામ લખજો, એટલે અમને ભાઈ બોલવામાં મજા આવે. અને ભાઈ નામ બોલીએ અમારે ભાઈ ખૂબ આનંદની વાત છે, એટલે મેં નામ બોલીએ છીએ અને બધાના કરમવાર નામ બોલીએ છીએ. અને તો હવે મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
આવજો, સીતારામ.